રાપર તાલુકા સંકલન સમિતિની બેઠકમાં તાલુકાને લગતા વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી, જેમાં પડતર પ્રશ્નોનો નિકાલ તાત્કાલિક કરવાની સૂચના પણ આપવામાં આવી હતી. ભચાઉ પ્રાંત અધિકારી જ્યોતિબેન ગોહિલના અધ્યક્ષ સ્થાને મળેલી બેઠકમાં રાપર તાલુકા મામલતદાર એચબી વાઘેલા, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, નાયબ મામલતદાર એસ એસ રાજપૂત, પીઆઈ જેબી બુબડિયા, નગરપાલિકાના પ્રમુખ ચાંદાભાઈ ભીંડે, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેન જીએ ઝા, નાયબ કાર્યપાલક ઇજનેર જે એમ ટાંક, P S I S V Chaudhary, chief officer Ravaji Jadeja સહિત નગરપાલિકા, પાણી પુરવઠા, નર્મદા યોજના, જળસિંચન પેટા વિભાગ, રસ્તા, પંચાયત, એસટી વિભાગ, આરોગ્ય વિભાગ, આરએનબી વિભાગ, શિક્ષણ વિભાગ, તમામ વિભાગના તમામ વિભાગના અધિકારીઓની સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી, જેમાં સૂચના આપવામાં આવી હતી અને તેનો નિકાલ કરવાની પણ સૂચના અપાઈ હતી.
અધ્યક્ષ સામૂહિક તાલુકા
હવે હવે હમણાં જ આવ્યા.
વ્યવસ્થિત આમ થોડી હાલે. બીજી વખત ધ્યાન રાખો, વ્યવસ્થિત કરવાનું. આ વંચાય એમ નથી. પેલા પાણી દેજે ભાઈ, પાણી
આપણે ગત મિટિંગના મુદ્દાઓની ચર્ચા કરીએ.
પેલા છે ને હાજરી લઈ લે. પછી અધિકારી કેટલા છે?